Surat મહાનગરપાલિકાની ગત સામાન્ય સભામાં વિપક્ષી નેતા પર આમ આદમી પાર્ટી આપમાંથી ભાજપમાં ગયેલા કોર્પોરેટરોએ કરેલા નિવેદન અને મીડિયામાં થયેલા બદનક્ષી અંગે વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ કોર્ટમાં બદનક્ષીનો ફોજદારી કેસ કર્યો છે. surat મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે પુણા વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નેજા હેઠળ ગેરકાયદે બાંધકામોને હેતુ વિરુદ્ધના ઉપયોગનો લોકોની ફરિયાદોને પગલે આ પ્રશ્ને મ્યુનિસિપલ કમિશનર તથા સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા માટે મૌખિક તથા લેખિતમાં જણાવ્યું હતું, જેના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. ત્યારબાદ ગત છવ્વીસમી જૂન બે હજાર ચોવીસના રોજ મળેલી surat મહાનગરપાલિકાની સામાન્ય સભામાં મેયર દ્વારા આમ આદમી પાર્ટીના સભ્યોને બોલવાની તક ના અપાતા વિપક્ષ નેતા તરીકે પાયલ સાકરિયાએ પોતાનો વિરોધ પ્રદર્શિત કરી બોલવાની તક આપવા માંગણી કરી હતી. આ સમયે પક્ષ પલટો કરનાર અને આપમાંથી ભાજપમાં જોડાયેલા કોર્પોરેટર અશોક કરશનભાઈ ધામી તથા કનુ નાગજીભાઈ ગેડિયાએ વિપક્ષ નેતા પાયલ સાકરિયા વિશે લાંચ, ભ્રષ્ટાચાર તેમજ તોડપાણીના ગંદા, અશોભનીય, અવાસ્તવિકતા તથા બિનપાયદાર આક્ષેપો કરીને પાયલ સાકરિયાની સામાન્ય સભામાં ગંભીર બદનક્ષી કરી હતી, જેને લઈને ત્યાં ઉપસ્થિત પદાધિકારીઓ, અધિકારીઓ તથા પ્રેક્ષક ગેલેરીમાં ઉપસ્થિત નગરજનોની હાજરીમાં વિપક્ષ નેતા જેવું મહત્વનું પદ ધરાવતી મહિલા નેતાનું આ રીતે ચરિત્ર ખંડન અત્યંત નિંદનીય અને ઘૃણાસ્પદ હતું. આ અંગે આક્ષેપો તેમણે અખબાર જો પ્રસિદ્ધ કરાવીને વધુ બદનક્ષી પણ કરી હતી. જેથી પાયલ સાકરિયાએ આવી બદનક્ષીને લઈને આ રીતે બંને કોર્પોરેટરોના આક્ષેપોને જાહેરમાં વખોડી કાઢીને પુરાવા હોય તો રજૂ કરવા જણાવ્યું હતું. અને ભાજપ શાસકોની છત્રછાયા હેઠળ આ બંને કોર્પોરેટરોએ બીજા દિવસે પણ વિવિધ ચેનલ પર બદનક્ષીકારક આક્ષેપો કર્યા હતા, જેને લઈને પાયલ સાકરિયાએ કાનૂની લડાઈનો માર્ગ અપનાવ્યો છે. સુરતના જાણીતા સિનિયર ક્રિમિનલ એડવોકેટ કિરીટ પાનવાલા તથા અજય વેલાવાલા દ્વારા surat જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ કરાવી છે.
જી, આપણને બધાને ખ્યાલ છે કે ગઈ સામાન્ય સભા એટલે કે છવ્વીસ છ બે હજાર ચોવીસની ત્રીજી સામાન્ય સભાની અંદર પક્ષ પલટું એવા અશોકભાઈ ધામી અને કનુભાઈ ગેડિયા દ્વારા જે રીતના મારા પર ખોટા આક્ષેપો નાખવામાં આવ્યા હતા, આમ આદમી પાર્ટી સહિત અમને બદનામ કરવા માટે અને ખોટી રીતના રાજકીય કારકિર્દી અમારી પૂરી થાય અથવા બદનામ થાય એના માટેના જે ખોટા આક્ષેપો નાખ્યા છે એના વિરુદ્ધની અંદર અમે કોર્ટમાં જઈને અમે ફરિયાદ દાખલ કરી છે, જે ભારતીય ન્યાય સંહિતા મુજબ કલમ પાંચસોની પાંચસો મુજબ બદનક્ષીની ફોજદારી ફરિયાદ આપ કિરીટભાઈ પાનવાલા અને અજયભાઈ વેલાવાલા હસ્તક સુરતના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે.
કયા પ્રકારના આક્ષેપો?
એમના દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ મતલબ સત્યાવીસ લાખની માંગણી કરેલી હતી, અગિયાર લાખ ટોકન પેટે આપેલા હતા અને પાછા આપવા પડ્યા વગેરેની જે આક્ષેપો હતા, અને સાથે સાથે અમુક એવા શબ્દો પણ મીડિયા વચ્ચે બોલેલા છે કે ભાઈ આવા વ્યક્તિઓને તમે નેતા બનાવો તો આવું જ થશે, એક્સવાયઝેડ, આવા ઘણા બધા આક્ષેપો એમણે નાખ્યા હતા.
વધુમાં પાયલ સાકરીયાએ જણાવ્યું હતું કે જોયા, જાણ્યા અને સમજ્યા વગર ખોટા આક્ષેપો કરીને અમારી શાખ ખરાબ કરનાર બંને પક્ષપલટુ નગરસેવકો કનુ ગેડી અને અશોક ધામી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જ જરૂરી હતી. તેને લીધે બીજા સાચા માણસો પર બીજી વાર કલંક લગાવતા સો વાર વિચાર કરશે. અને એમ પણ કહ્યું હતું કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને ખોટા આક્ષેપો કરનાર બંને વ્યક્તિને દાખલારૂપ સજા મળશે તેવો વિશ્વાસ છે. Bureau report, G news.